jayrajsinh jadejaના ટેકેદાર અને રીબડામાં રહેતા amit khunt સામે દુષ્કર્મની ફરિયાદ થાય છે અને દુષ્કર્મની ફરિયાદના બે દિવસમાં જ amit khunt પોતાના જીવનનો અંત આણે છે. આ સમગ્ર મામલે અનિરુદ્ધસિંહ જાડેજાએ એવો આરોપ મૂક્યો હતો કે આની પાછળ jayrajsinh jadeja છે અને અમને બદનામ કરવાનું કાવતરું jayrajsinh jadeja ઘડી રહ્યા છે. પણ હવે આખા ઘટનાક્રમમાં વળાંક આવ્યો છે અને તપાસની દિશા હવે anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા તરફ જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. તો તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે રીબડાના amit khuntની, જે હવે આ દુનિયામાં રહ્યો નથી. amit khunt સામે આરોપ હતો કે તેણે એક સગીર વયની યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ સગીરાએ રાજકોટ શહેરની અંદર ફરિયાદ નોંધાવી, તેના બે દિવસમાં amit khunt જીવનનો અંત આણે છે અને એક ચિઠ્ઠી લખતો જાય છે, જેમાં તે આરોપ મૂકે છે કે આ બે યુવતીઓએ અને anirudhsinh ribda અને રાજદીપસિંહ રીબડાએ મને ફસાવ્યો, હેની ટ્રેપ કરી મારી ઉપર દબાણ વધાર્યું, જેના કારણે હું જીવનનો અંત આણી રહ્યો છું. આ ઘટના અંગે gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ આવતા અનિરુદ્ધસિંહ જાડેજાએ જાહેરમાં માધ્યમો સામે એવું કહ્યું હતું કે આ ઘટનામાં અમે પિતા પુત્ર જરા પણ જવાબદાર નથી, પણ અમારા કુટુંબને ખતમ કરવા નીકળેલા jayrajsinh જાડેજાનું આ કાવતરું છે અને અમને ફસાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ દરમિયાન gondal તાલુકા પોલીસ આ મામલાની તપાસ કરી રહી હતી, ત્યારે જે સગીરા હતી અને એની એક બહેનપણી હતી પૂજા રાજગોર, આ બંનેની પોલીસે પૂછપરછ શરૂ કરી. લાંબો સમય સુધી આ સગીરા પોલીસ પૂછપરછનો સામનો ન કરી શકી અને પૂજા રાજગોરે ઘટસ્ફોટ કર્યો કે વાત સાચી છે, આ હની ટ્રેપ હતી. અમને એક વ્યક્તિએ એવી લાલચ આપી હતી કે જો તમે amit khuntને ફસાવો હની ટ્રેપમાંથી અને પછી બળાત્કારની ફરિયાદ આપો તો તમારી જિંદગી માલામાલ થઈ જશે, તમને નોકરી પણ આપીશું અને પૈસા પણ આપીશું. આમ પૂજા અને તેની બહેનપણી આખો પ્લોટ ઘડી કાઢે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તે amit khuntના સંપર્કમાં આવે છે. જે દિવસે બળાત્કાર થયો તેવી વાત થઈ, એ દિવસે વાત સાચી છે કે સગીરા સાથે amit khuntને શરીર સંબંધ બંધાય છે, પણ એ ઈચ્છાથી હતો.
પણ amit khunt આ આરોપ સહન કરી શકતો નથી અને તે આત્મહત્યા કરી લે છે. પૂજા રાજગોરના આ નિવેદન પછી તરત પોલીસ હરકતમાં આવે છે અને પૂજાએ જે નિવેદન આપ્યું તેમાં એવું કહેવામાં આવ્યું હતું કે જે વ્યક્તિએ અમને લાલચ આપી હતી તેમણે એવું કહ્યું હતું કે તમને કાયદાકીય મદદ પણ મળશે, તેના માટે સંજય પંડિત અને દિનેશ પાતર નામના બે વકીલો તમારી સાથે રહેશે. આખા ઘટનાક્રમમાં આ બંને વકીલો આ સગીરાની સાથે રહ્યા હતા, એટલે પોલીસે પૂજા રાજગોર, સંજય પંડિત અને દિનેશ પાતરની ધરપકડ કરી. પૂજા રાજગોરની ધરપકડ કરી તેને બે દિવસના પોલીસ રિમાન્ડ લેવામાં આવ્યા છે, કારણ કે પૂજા જાણે છે તેની સાથે સંપર્ક કોણે કર્યો હતો, તે માણસ કોનો છે, ક્યારે મળ્યા હતા, શું વાતચીત થઈ હતી, તે જાણવા અત્યારે પૂજા રાજગોર પોલીસ રિમાન્ડ હેઠળ છે. જ્યારે સંજય પંડિત અને દિનેશ પાતરને ફરી વખત કોર્ટમાં રજૂ કરી પોલીસ હવે રિમાન્ડની માગણી કરવાની છે, કારણ કે ચોવીસ કલાકના નિયમ હેઠળ ધરપકડ પછી પોલીસે આરોપીને અદાલતમાં રજૂ કરવાનો હોય છે. પોલીસ દિનેશ પાતર અને સંજય પંડિત પાસે જાણવા માગશે કે તેમના ફાઇનાન્સર કોણ હતા, કોના કહેવાથી તેમણે આ ફરિયાદ નોંધવા માટે, ખોટી ફરિયાદ માટે છોકરીને તૈયાર કરી. બીજી તરફ જે સગીરા છે કે જેણે ખોટી ફરિયાદ આપી હતી તે સગીર હોવાને કારણે તેને જ્યુવેનાઇલ એક્ટ પ્રમાણે તેની સામે કાર્યવાહી થઈ. જ્યુવેનાઇલ બોર્ડ સામે તેને રજૂ કરવામાં આવી અને આ સગીરાને જ્યુવેનાઇલ બોર્ડે વડોદરાના બાળ સંરક્ષણ ગૃહમાં મોકલી આપવાનો આદેશ કર્યો છે. અત્યાર સુધીનો જે સત્ય કે જે તથ્ય બહાર આવ્યા છે તે ઇશારો એવો કરી રહ્યા છે કે હવે anirudhsinh ribda અને રાજદીપસિંહ રીબડાની મુસીબત વધી શકે છે. પોલીસ માટે સૌથી અગત્યનો માણસ જેને પોલીસ Mr.X કહી રહી છે તે છે Mr.X છે, તેનો ફોન બંધ થઈ ગયો છે અને Mr.X એવું માનતો હશે કે ફોન બંધ કરો એટલે પોલીસ આપણને શોધી શકે નહીં. પણ જે માણસો ખોટું કરે છે, જે માણસો ગુનો આચરે છે તેને પોલીસ આજે નહીં તો કાલે પાતાળમાંથી પણ શોધી કાઢે છે. Mr.X પોલીસ પાસે આવશે, પકડાશે ત્યારે મોઢું ખોલશે અને કહેશે કે હા, મારા પપ્પા કોણ હતા, મારા ગોડફાધર કોણ હતા. ત્યારે તપાસની દિશા તે દિશામાં આગળ વધશે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે navajivan news જોતા રહો, લાઇક કરો અને શેર કરો. તમને ખાસ વિનંતી છે, તમે અમારી સ્ટોરી જુઓ છો પણ અમારો બેલ આઇકોન દબાવતા નથી. અમારો આગ્રહ પણ છે અને વિનંતી પણ છે કે બેલ આઇકોન દબાવો, કારણ કે અમને તમારા નંબરની પણ એટલી જ જરૂર છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું થોડી વારમાં પાછો આ જ વિષય સાથે નવી વાત કરવા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.